હગા આવવાના છે બે દાડામાં તો કૂવો જ નહીં આપણે.
કૂવો પણ તમને કોણ આલશે અત્યારે?
કોકના પાસે લઈ લે છે, ગમે તે કૂવો લઈ લે છે.
અરે હારું ગાડું એવું છે કે એ હેઠતું નહીં, કેટલું પેટ્રોલ ખાઈ ગયું. પેટ્રોલ હારો પેટ્રોલ ધોળા કાઢી નાખે છે. આમ તો હા ને ગેસ ઓર કરાવવું જોઈએ એની બુની મારા તો જ મેળ આવશે. આ ગેસનો ટોકો નહીં ને સામે કામ પડે, આખો આખો બાટલો આને મેળ આવશે. હા ભાઈ ગાડો લવાતા હું. હા હેઠતો નહીં મારા હારો. હા ગાડી તો હારી આમ ફરફરાજી હજી ભાઈ ને આ કૂવો તો તમારે.
એટલે કાકા કૂવો તો સારો દેખાય છે. કનો છે?
કૂવો તો છે, મેળ આવે એવો જ છે કૂવાનો. લ્યો કોક આલે તો કોક ખોઈ દો ભગત જો તો ખરો પાણી પાણી છે, જોઈ લે હડો.
જોજો, આ કોકો કોક ખુઈ રહ્યો છે. એ પૂછી નહીં આપણે પેલા
તો પાણી આપે તો વેવાઈ ખાલી પાણીનું કીધું છે અને કૂવાનું.
તે આ પાર્ટી પૂછી લે તો કૂવો આલવાનું કે.
વેવાઈ એમ નહીં કીધું પાણી રાખવો જ છે આપણે તો, બરોબર
હો, આ રાખજો કૂવો.
રાખી દઈએ. હે
પણ ધણી જો હો નો.
આ ભાઈનું ઉઠાડી હેડ પૂછું છું તમે. આ ભગત હોઈ રહ્યા ને
આ બાબો હોઈ રહ્યા છે.
ઉઠાડતી છે.
એ બાબા હોઈ ગયા, આ જાગ્યા હો.
ઓહો, એ આવ્યો ભાઈ, આ જાગ્યો. બેહો બેહો, આવો. લો પાણી બાણી પીવો.
અરે ભગવાન થાકી ગયા.
ક્યાં જ્યાં તે?
અમે જ્યાં તા હું જતો આ બાજુના ગામમાં જતો અને આ ભત્રીજો હિતમાં આવ્યો તો બે જોવા આવ્યા ને પછી બધું હુકાય એવું હતું.
હા
એક વળી શકું કીધું મર્યો હોત તો રાખો જ છે.
હા, મારા ભાઈ કાગળિયો કરવા ગયો સાહેબ.
આ કૂવો તમારો હો?
હવે આ કુવો અમારો છે,
તમારો છે હાલવાનો છે
તે આલ દેવાનો છે?
કાગળિયો કરવા ગયો છે તે શિખર હાલી દેવાનો છે, એને અમને ખબર.
તો ભાઈ છે શું જ્યાં છે
ઓહો, એ જ્યાં છે વડાલી કાગળિયો કરવા.
કાગળિયો કરવા તો ભાઈ છે એમ કા એ આવતા હોય તો લઈ લઈએ, નજીક જ પોણી બોણી બધું
ઓહો ઓહો, હા તે લઈ લ્યો.
એટલે તમારે શું કરવાનું છે પછી?
છે,
હા, અમારે હાલવાનો જ છે.
તે શેમ?
અમે ભાઈને ખબર હાલી જ દેવાનો છે.
આલી જ દેવાના છે એમ કા.
એ ભાઈને બધી આ હુંપેલું છે બધું.
હા, શેમ આલ દેવાનો છે?
એ ઝઘડામાં પડેલો છે કોક.
પણ તાર ભાઈઓમાં તો હેના ઝઘડા કરવાના આમ.
એ કોક ભાઈ આમાં ઝઘડો પડ્યો છે તે મોટા એ ભાઈ છે કે એ કે મારે હાલી દેવો છે, નેનો ભાઈ કે છે.
ને એનો ભાઈ કહે છે તમારે આલ દેવો છે એમ?
હો ભાઈ તું હો ભરજે, ઝઘડો ને બગડો બધું હો પડી.
હવ, એટલે હાલી જ દેવા દો.
હમ
તારે હગું આવવાનું છે ને, આપણે એ વાત કરતી હોય ઝઘડો હો પડી.
એ તો વાત હાચી, પણ આ કાક બાપો કી કે ઈયન પણ ઈયન ભાઈ શો ગયા છે કાગળિયો કરાવવા પેલા હે મામલતદારમાં તાલુકામાં.
ઓહો, મામલેદારમાં મામલેદારમાં તાલુકામાં હમણાં આવી જા,
બે તો આવી જશે કે તારે પણ હા ત્યાં આવી જતા હોય તમે તો લઈ લેવો કે તમારે ડખામાં પડ્યો તાને તમારા ભાઈઓને એવું લાગતું હોય તો અલગ અલગ કરાવજો.
હમણાં આવી જ જા. હા હો, હાલી જ દેવાનો હાલી.
ના, કૂવો બહુ બરોબર છે. આ પા નજીક જ જમીન છે તે પાઇપલાઇન નાખી દેવું પછી શું હતો હે.
બરોબર પોણી બોણી હાવ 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 કશો
હા,
બરોબર છે?
હા હા
હા તે આબા હડો.
હા તે શું કરી બે એક અમે જઈએ આવશે.
હા, બે હા બે હા બે હા, આવશે આવશે.
હાર હાર.
હા
પેલા પાણી બોણી પીધું? અરે આમાં આવતો જ લાગે છે, એના જેવો જ દેખાય છે. એ રહ્યો જ છે.
એ તો ભાઈ છે એમ કે હાર
હા એ જ છે. બાઈકે હરખું લાવી શકતો નહીં.
એવું છે ત્યાં કુવો વેચી પછી.
હા, કૂવો વેચી મારે હે, પછી લાય હે,
એ આવો આવો,
પછી ખા.
ઓહો ઓહો
હ
ઘણા દાડે પધાર્યા તમે તો.
આ મૂળ હતો તો બહારના ભત્રીજો કે કાકા કુવો
અરે ભાઈ મુએ શું છે, હું આમાં કાઢવો છે મારે વીસ મારવો છે.
વેચી મારો છે,
એક કાગળ કરાવ્યો તો હું કોઈ નમૂદ કરવું પડે કે આપણે તો એ કાગળ કરાવ્યો તો
નોમ કરવો બરાબર.
એક આમાં
લે ભાઈ, પાણી બોણી પી.
લાવ કોઈ લાવજો. હાલો હા
ત્યાં તમારે ડખામ પડ્યો બે ભાઈઓને,
દેખા મેં કે આપણે કુવો ની થવાનું છે, બીજું કોઈ સર નહીં આપણે.
ત્યાં આપણે કુવાની જરૂર છે,
એટલે અહીં નહીં પણ તાર છું સૌ બે ભાઈઓને.
હા કશું શું નહીં, કુવો વિશ્વાસ છે આપણે.
એટલે આ બાપો કીધે કે ઝઘડામાં પડે એટલે
એક ઝઘડામાં પડ્યો ખરો, પણ કુવો એકલો વિશ્વાસ મારે.
એવું છે.
હવ
આ તો રાખી દેતા નેડો.
વેચી મારો. આપણે કુવાની જરૂર છે, બીજી શું જરૂર છે?
હવ
આવો
મેં ભાઈને કીધું કૂવો બુવો બતાવજો, બીજું કોઈ કીધું નહીં. તારું હગું થઈ જાય એટલી કઈ રાખી. હા તે શું કિંમત રાખી કયો
આમ તો પચાસ હજાર પર આમ ધ્યાન લેજો કે
કાકા? જો પૈસા હજારે હાસા બરોબર, પણ મોય એક તો તમારા લડાઈમાં પડ્યું અને મકર હુંડા ઉગ્યા વાપરતા સો નહીં.
હમ હમ
એક હાલ તો કહે ને તે કૂવો અવાવર જ કહેવાય.
અરસ કહેવાય.
બરાબર.
એક બધું અમારું નવા શહેરથી ખર્ચા જેવું થાય બધું.
નવા સાચી કરવું પડે બધું.
તાને આ તાને તો
બધો પાછો આખું ભૂંગળું પાણીમાં ઉતારવું પડે સિમેન્ટ વાળું, અને પાછું બારું કાઢે ને તાણે અમારે પાણી બારું આવે.
પણ મારે તો હું પૂછું,
ખરહુંડા બરહુંડા કેટલા ઉગી ગયા કૂવામાં.
હા
આ મારા કૂવો આપવાનો છે, બીજી કોઈ જફા કરવાની જ નહીં તમારે.
બરોબર. હા વાંધો નહીં હેડો.
કૂવો કે આપણે બીજું શું કાઢો બોડું ફૂટ્યું છે ગમે તે જ ના થાય.
ચાલ એમ કર્યો તો કુવાના ત્રીસ હજાર રૂપિયા લેજો મારો ગુજારો.
હા તો કરજો તઈ કિંમત કરજો.
ત્રીસ હજાર
ત્રીસ હજાર.
બરોબર છે બરોબર હાલી ગયો.
હા
હવ હાલી ગયો બરોબર છે.
હા તે હાલ દી હેડો.
તઈ કાઢજો પૈસા કાઢજો. આ હાલી ગયો દફા થાય.
ભાઈ લઈ લેવા છે પૈસા તો પૂરા પૂરી ગયા આપી જ તને પૈસા તો.
હા હો, લઈ લઈ જ લેવાના છે.
લે ગંજી
કેટલા કર્યા છે?
ત્રીસ. ઓમ માલ્યામાં નાલ્યામાં બધી કમાણી ઓમો નમજ કાઢી, કોઈ રૂપિયો ભાર્યો કદી? આ ગણ્યા ના લ્યા. જીવનની અંદર આ બધા રૂપિયા તો ઘણા ફેરવ્યા, પણ જોયા એ જોયા શું જોયા છે ખબર નહીં પડતી.
પણ વસ વસ્તુ રાખ્યું કા તાન પછી
હા કૂવો રાખ્યો, કૂવો રાખ્યો એમ તો વસાવામાં ઘણું વસાઈ નાખ્યું છે.
પણ સોંપડી તો પછી
લ્યો આટલા વધારાના છે. તાર પાસે રાખું માર પાસે રાખું?
ના તાપા નાખ, એ તાપા નાખજે, બાપા કોઈ હાલ લાવ કેટલી હાલો કાકાને ગણીને મેરા આવી તો તારા તે
પણ માર તો હાલ ઠેકો નહીં, તાર પાસે ચાલો. લ્યો કાકા ત્રીસ હજાર રૂપિયા છે. લ્યો આ ત્રીસ હજાર રૂપિયા.
એ તારી એમ.
ગણી લેજે ભાઈ.
હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચોક્કસ બસ એમ બસ થઈ ગયું.
સોપડો લેવી પડશે.
સો આપણી તો આલજો કે વાત પૂરી થઈ જાય.
કાગળિયો આલ્યો મને કુવાનું, તમારે કુવાનું કાગળિયો આલ્યો મને.
કાગળે તો જોવું જ કે પૈસા આલ્યા ને.
પણ નોમું કર નોમું કરવું પડે કે મને પેપર?
નોમું એ તો તમારે અમે આવ્યું કે
હા,
કાગળ લાવો, કાગળિયા વગર પૈસા એમને જતા રહે. બાયરી અને કુવો ના મારે.
આ કુવાની છે ને, હા ને આકાણી.
બરોબર બરોબર સાકાની લે આ નોમ અમે કઈ નાખવાનું.
બરોબર છે, બરોબર છે. કુવો આ છે અમારો અને પૈસા તમારા.
હા હા, વાંધો નહીં. હા, વાંધો નહીં.
બરોબર.
આથી તમે છૂટા કુવામાં.
હા, કુવામાં છૂટા અમે.
હું કીધું બાબા,
પણ ખબર ના કા કુવો એકલો પાછો.
હા હા ભાઈ હા, કશો વાંધો નહીં. કુવા અમારે કુવાની જરૂર છે, અમારે
કશો હતો નહીં. હારું
હા,
શું બીજું જોવું છે?
હારું, અમે જઈએ તાન.
કારણ અમારે શું ઘોડો કૂટવો છે બીજું?
એ બંધ.
જો આ આ કાગળિયો આવી ગયો. અમે કાલે તારા નોમ કરતો હોય, મારા નોમ કરતો હોય.
પણ હું કહું છું આપા આ કપાસ બપાસ છે ને આ હુકવાય છે આપણે, બરોબર?
હા તે અમે જો કુવો રાખ્યો છે અને ચાલુ કરી દઈએ, લાઈટ આવે એક હોશ કરીને ચાલુ કોઈ કશું નહીં. કાકાને તો કોઈ ખબર ના પડે, નાલી દીધું તાન.
તે હવારે ચાલુ કરી નાખ્યા બરોબર?
હવ હાવ હાવ
હો
જો અત્યારે બૈરોના કીધે વાર નહીં. જો મોટા ભાઈ, આપણે જો ત્રીસ હજાર રૂપિયા આયા, પંદર પંદર એસી લઈએ આપણે.
હા આયા વેચી લેવાના,
હા, અને કુવામાં શું લેવા છે રહ્યા?
કશું નહીં, પોણી આલી નહીં, ખાલી પોણી આલસી એટલે ફેર મોટર નહીં હાલી
કુવા તો આપણે આલી નહીં, અને પાણી લેવું તો બીજા ત્રીસ હજાર આલજી. હા, અને પાણી આલી પણ મોટા નહીં આલી. હા, એ મોટા ત્રીસ હજાર રૂપિયા આ બધા નેવું હજાર થઈ જાય.
થઈ જશે.
શું લેવા છે રહ્યા?
અને કનેક્શન
એ જ તો આ મોટા કઈ આવી ગયું ને, એ કઈ હમણાં પાછા આવશે બહાર.
હા અમરાવત અમરાવત આવશે પાછા.
હા, નકર દુકાને ચાર રો
હા ના, હું લડવાનું નહીં પાછું.
ના હું કર લઉં આપણે તો આ પછી ઘર પાડવાના
ઓહો, અને એમાં તો પાણી હાલવા જ નહીં દેવું, પાણી કાઢવા જ દેવું નહીં આપણું.
તે પોઈન્ટ થશે આવે આપણે પોઈન્ટ આપણું તાનું શું કરશે રહ્યા?
એ વાત હાચી, કશી કોઈ કરી નહીં.
અને આપણે દુકાને ત્યાં રહેવાનું આપણે ઘરમાં પછી આવીએ છે શાંતિથી.
હા લડા કરવામાં ભાઈ, તું તો પેલા એક બાઈક આવ્યો નવું લાય.
અરે આ લાયો તો હમણાં જ ભાઈ.
આ તો કાંઈ ખખડી ગયું છે, મને પાછળ યાર બેસતા ફાવતું નહીં.
આ અરે ભાઈ, અરે આ તો પચાસ કિલોમીટર એવરેજ છે.
પચાસ કિલોનું અને મને બેસતા ફાવતું નહીં.
હા, પચાસ કિલોમીટર. અરે યાર, હું ના બે બે તું હેડ જેમાં.
આ તું વારી આપતો નહીં ને, તને બૈરું ખવડાવે છે કે નહીં?
હા, બે જા. હા, બે જા.
નો.
હા, જોજે ભાઈ.
આ તો શું છે ખબર, આપા મોટર ચાલુ કરીને બધું પૈ જઈએ, જે બધું પીવાય છે ને એ બધું પૈ જવું પડે, બરોબર?
હવ હાલ દીધું, પૈ દઈએ પૈ દઈએ પૈ દઈએ બધું હાલ દીધું છે, પૈ દેવાનું છે.
હા, એ તો આ ખરોનો બરોબર તો બુજ નાખાતું હોય.
ગોળી નાખવાના, ચાલુ કરીને પાવા ચાલુ કરી જાય. પેલો હગો આવે તો લાગે ખેતી બેતી બધું સારું છે.
હમ
બીજું છે આ હુંડામાં કુવામાં બુવામાં લાગે. એટલે આ જો કુવામાં હુંડા હુંડા આયા.
આ તો એ કાઢવાનું કરો પેલા તો બધું કરવું પડે કાકા આપડે. આ હાર્યું લેવું પેલા હોય
ઓહો, આ બધું
આ હંગીતરા બંગીતરા ના ચાલુ હોય તો લગી રે.
ના ચાલે, સોખું એટલે સોખું એ વળી.
આ હંગીતરા સેવા કર્યા છે તે. આ આ જોજે શિવડા શિવડા છે, શિવડા શિવડા છે.
અને એમ નહીં, કેટલા દારો છે જોજે, આ કેટલા દારો છે કુવામાં, કુવામાં ખરહુંડા ગોડા નહીં,
કુવામાં હંગીતરા થવા તો હતા છે. આ બધા માણસો શું શું કરે છે?
ગોડા છે ગોડા.
આ બધું કુવામાં પડે તો મોટરમાં ના પડે રે.
કમાવાનું કમાવાનું પોણી બોણી બોટર ને બોટર કમ્પ્લીટ થઈ ગયું. ખરહુંડા તાનું
હવે બધું ફિટ કરી નાખો આપડે. એટલે શું છે,
કોઈ છોકરું ના પડે કે કશું કોઈ ખબર જ ના પડે
આપડે ગમે ત્યારે અડધી રાતે આવીએ ને તો કોઈ ટેન્શન નહીં.
તો એ ભો ના રહે ભત્રીજા, ટેન્શન ના રહે. કુવાના કોમમાં જોખમ ના રાખવાની.
શું કહું, મોટર ચાલુ કર્યું હાલ?
ઓ મોટા કરવાની છે, લાઈટ આવી હોય તો.
હા રડો.
ભાઈ, આ ભાઈ ભાઈ જુઓ ખાન થોડી.
હા
હા
ભાઈ, અરે
હા,
આમાં વારી પછી
આર્યા શેમાં આવ્યા છે આ લોકો પાછા?
શિખર કેમ આયા છે પાછા? બોલો છો ભાઈ,
એ આવો ભાઈ આવો.
ઓહો,
હા ભાઈ,
શેમાં આવ્યા હતા તમે?
કેમ ભાઈ આયા તમે પાછા?
આ
અમે તો આ કલાક પેલા આવીને બેસી રહ્યા છીએ.
કેમ
આ પાવર આવવાનો છે કોક કલાક પછીથી. પાવું છે મારા કપા ઉપર.
કે પાવાનું તમારે શું લેવા દેવા?
કેમ
ભાઈ, આપણે શું શું કરા કર્યો તો?
ભાઈ તમને કુવો જ આલ્યો છે,
અલ્યા મગજ ફરી તો નહીં ગયું તમારું?
કુવો આલ્યો છે? અમે શું ના કહીએ છે કુવો નહીં આલ્યો?
કુવો જ આલ્યો છે તમને.
હા કુવો તો કુવો જ આલ્યો છે. કારણ તમે શું આલ્યો છે?
કુવો જ આલ્યો છે. અમે
હા,
અમે શું હેતર અમે કહીએ, તમે હેતર
શું કહીએ કે નહીં આલ્યો?
પણ
કીધો.
અમે શું હેતર કીધું આલ્યું?
તમે પાવાની વાત કરો મારા ભાઈ.
તમે તો પાવરની વાત કરો છો ને
એટલે
કુવામાં શું આવે?
હા,
કુવામાં શું આવે?
મારે પેલો ભાઈ
ભાઈ, કુવામાં છે ને એ વસ્તુ તમારે આલી નહીં અમે.
ના, અમે કુવો એકલો તમારે તો પોણી નહીં. તમને ત્યાં પૂછો કરાર આપણે એવું કર્યું તમને?
અલ્યા
પાણી નહીં આલ્યું તમે અમને?
ના, કુવો જ ભાઈ,
ના, કુવો જ આલ્યો છે.
કુવામાં છે પાણી તો ભાઈ.
એ ભાઈ આનું અને પોણી પોણી લેવું હોય તો પછી કિંમત બીજી એટલી થાય.
ના ના ભાઈ, પાણી નહીં, તમારે પાણીની કિંમત જ નહીં કરી.
ના ના સાલા આવું તો
આ ગોડા છે,
ના ચાલે ના
ના.
આ ગો એમ નહીં.
ભાઈ,
તમને ના તો પાડતો મોચે દાડા કે આવો તો ના કરતા કુવો કોઈ વસાવ ના લા તારે.
અલ્યા બધું થ, તું બે
અને વેસવાર આવી બેસી ગયા હોતે.
ભાઈ, આપણે શું કરાર કર્યું હતું?
હોય બધું કરતા, તું બે એ તો હારો થ.
આપણે કુવો એકલો જ આલ્યો છે.
કુવો
કુવા સિવાય બીજી વસ્તુ મેં કોઈ મેં ત્રણ
હા,
પણ તેના તો તમે કહેતા કુવો એકલો
દસ કીધું,
કે કુવો આલ્યો
અમારે શું જમીન લેવી? તમારી અમારે જમીન લેવાની કીધું અમે.
પણ મારે કુવો એકલો ના, હવે કુવો એકલો આપે, પોણી નહીં.
તમારા વધારે બોલવાનું નહીં, ના પાછું હમું નહીં રે પાછું.
ભાઈ, એ બોલ ના, તું હા ખા, તું હા ખા, બધું થ, હા ખા.
હા,
જો ભાઈ, મગજભાઈ ની કઈ ભાઈ ના
તે લડાહો તે લડાહો ને હું બધું ઉભા થવા કોઈ મુખી છે ગમો?
મૂકી દો. આપણે શોખ રાખો તો મૂકી દો.
અરે મુખી મુખી જો છેલ્લા ગાતા એવું વધારે લફાઈ લાગુ તો આ પાછું કીધું આપણને.
ના ના, તું બે
એ ભાઈ વાહન પર લઈને ધોકું લઈને વાહન પર,
હું તને કહેતો, હું તને
જો કુવો ઉભા રહો, હું
આ ધોકો
કહેતો,
ભાઈ તમે
લઈને વાહન પર
હું લાગી લઈ લે.
ઉભા રહો, તમે ઉભા રહો, હું સમજાવું.
પણ મારા ત્રીસ હજાર વધારા નહીં જતા આજે હું
તમે કુવો ના લ્યો.
કુવો જ આલ્યો છે પણ તમારે.
કુ કુવો આપે ભાઈ, હો કુવો આપે છે.
આ તો
તો પાણી તમારો બાપો કેટલો આવે વગર
કોણ આવે પાણી કાઢવા? કોણ આવે તમારે કાઢવાનું?
પોણે મારે કરવાનું છે. હા, પોણે મારે કરવાનું
ના ચાલે એમ તો વળી.
અમે પાણી તમારે આલ્યું જ નહીં.
ઉભા રહો, ઉભા રહો.
હા
તમે હા ખો પેલા ખરા મન તો ત્રીસ હજાર દંડ પાડે, આજે પાડો દંડ પાડે ત્રીસ હજાર રૂપિયા.
કુવો મારો
ભાઈ.
ભાઈ તમારે કુવો આલ્યો છે દાડ, તમે શું કહેતા કુવો આલ્યો છે? અમારે શું તમારી જમાઈ લઈ લે?
હા, તે કુવો જ આલ્યો છે ને તમારે. અમે પાણી તમારે નહીં આલ્યું, પાણી તમારે નહીં આલ્યું અમે.
અલ્યા પણ પાણી તો મારે વાળવા ના હોય, ના ચાલે એમ તો.
આ મારા બધું હુકાય છે અને આલ્યો કઈ એક આલ્યો જ કુવો આલ્યો એક.
ના ચાલે, ના ના, મેં પડે
ભાઈ,
અરે
એની કિંમત બીજી
અલ્યા
તમારા મુખી
આપવાની
પણ તે હજારમાં શું આવે કે કહેતા?
તમારા ગામનો કોઈ મુખી શાક નહીં બોલાવો એને
મુખી જ બોલાવો.
અરે મુખીને બોલાય હાલ,
ના બોલે લાવો,
બોલાવો હાલ
બોલાય, મુખીને બોલાવીએ છે.
મુખીને બોલાવો.
મારા અરજી કરવી પડશે. હું અરજી લખવા જાઉં.
જા ભાઈ, મુખીને બોલાવતા છે,
મારા હું ના હું હાલા અરજી લખીને આવું છું.
મુખીને બોલાવતા.
ના ચાલે આવું તો.
હા, હારો.
જો આપણે શું કર્યું છે, કુવો તમને આપ્યો તો ને.
હો કૂવો આપ્યો, આ લડપણ જવા દો પછી તું એ જજે.
હમ
હું શું કઉ છું, તમે પેલા ખર તો શું કીધું તું? ત્રીસ હજાર રૂપિયા કુવો આવેલો, અમારી જમીન જો તમારી.
જમીન જ નહીં બે
અમાર જમીન નહીં જોતી, અમાર
ભાઈ
તમે તમે તો આ ભાઈને મોકલી તમે
તમારો કુવો નહીં
ભાઈ એ ભાઈ તમે
જતા રહેજો.
જોતો.
તમે જતરાજો.
ના તમે જતો રહેજો, એ તમે કરીએ છીએ, તમે મુખીને બોલે અમે હારો વાનો કરશું બધું.
એ તમે બે કૂટ લઈ જતા રહો, જતા રહો, જતા રહો તમે.
તમે લડાવો નહીં, લડાવવાનું તો કોઈ કરતા જ નહીં હોય.
અમે શું કીધું આવવાના પણ નહીં તાને
તાન જતા રહો. કૂવો ને પોણી ને બે
બે બે જતા ઓર ઓર કરી આપણે કુવાનું. જો આપણે શું શરત હતી બોલો.
હારું કુવા કુવાની તો ખરી
તમે એ પોણી માગો, પોણી લાવીએ અમે.
ઉભા રહો, કુવાન તો ખરું જ.
હા
જો ભગત વધારે બોલેલું ના હારું, આલ્યું ના આલ્યું કોઈ જોન્યું નહીં, બરોબર?
હમ બરાબર છે. ના
પણ કૂવો તમે આલ્યો કે અમારા મનથી કે કૂવો ને પાણી બધું અમને આલી દીધું, પણ કૂવો આલ્યો એક આલ્યો, બરોબર?
ના પણ અમે તમારે ભાઈ
પણ મુખી બાપાને બોલાવો તમારા ગામમાંથી, જે ન્યા કરે ને એ કરવા તૈયાર છીએ.
હમ હમ આ મુખ્ય મહાત્માઓ તો ખરા ના કારણ જો જરા હેરો હજો બે જરો હેરો હજો.
અરે ખોલ ગમે તે ખોલ લાવીએ, હેડો આપણે લેડો.
હા ભાઈ અમારો બનાવ ભાઈ તો કૂવો મેં આલ્યો તો અમે કોઈ પાણી આલ્યું નતું.
શું બનાવ બન્યો તું તે? બરોબર છે. હા હા હા,
અમારે કી પાણી કૂવો બધો આલ્યો મને તો મેં આવતો એવું
બરોબર.
તો અમે શું ના કે મુખી બાપુ કીએ અમે સહી કરવા તૈયાર છીએ.
એ તો મુખીને ન્યાય
હવે તો બધું તો થાય બરોબર,
હવ
કરતા હોય તો મેં આવે.
ઠરાવ થઈ જાય થઈ જાય.
ચાલે.
અમારા મુખી બાર બાર ગોના પંથકમાં બધા મિટિંગો કરે છે, બરોબર.
બરાબર.
હજી કોઈનો અન્યાય થયો નહીં.
હા તો આપણે એવું જ જોવે છે ને.
હા બે
બરોબર.
બસ બસ, બેહો બેહો મુખી બાપા,
બે
બેહો બેહો.
બેહો બેહો. મુખી બાપા તો ઘણી અવસ્થા થઈ રહી છે ને.
ઉંમર તો
કેટલા વર્ષ કેટલા વર્ષ
એટલે અંદાજે
ઉંમર થઈ જાય ખાસી એમ તો એસી
થઈ ગયા?
યુવાને લગભગ એકસો દસ વર્ષ થઈ ગયો.
ઓહો હો. મુખી બાપા અમારું શું કેવું છે, આ અમે કૂવો રાખ્યો, બરોબર?
હા બોલો. હમ હા હા.
એક ભત્રીજો બે હુકાતો તો કે આપણે કૂવો રાખ્યો કે પાણી હોય કે શું કા બંધ રાખવું પડે, બરોબર?
ના, એ તો ચાલુ રાખવું પડે.
એક હુકાતો તો એક ભત્રીજો બે આ બધા ખરહુંડા ને એવું બધું સૂંટીને કૂવો આયા. કે પછી પેલા ભાઈને પાણી ચાલુ કરવાની લાઈટ નથી, એક બે ભાઈ બેઠા હતા કાકો ભત્રીજો.
હા
એક આ ભાઈ બે ભાઈ આયા, આલીને કાગળિયો આલી દીધો કે પાણી નહીં કાઢવાનું, કૂવો કે તમે કૂવો એકલો જ આલ્યો છે.
હા.
એ કરાર કુવાનો કૂવો એકલો જ હોય ને.
અમે ઓમો છે અમારે કરવું?
હું કહેતો તમારે તો કૂવો કેટલામાં રાખ્યો તમે?
અમે ત્રીસ હજારમાં રાખ્યો કૂવો.
ત્રીસ હજારમાં. ભાઈ તમે કૂવો કેટલામાં આલ્યો?
કૂવો તો ત્રીસ હજારમાં આલ્યો છે.
ત્રીસ હજારમાં?
હા
ત્રીસ હજારમાં તો કોઈ ના આવે ભાઈ, પણ તમે કરાર છે રીતના કર્યો છે?
કરાર કૂવો એકલો તમે આલ્યો છે.
કૂવો એકલો?
હા
ભાઈ તમે રાખ્યું છે શું તારે કૂવો?
અમે કૂવો રાખ્યો છે. ઓહો
હમ
તમે કૂવો તો આલ્યો છે બરોબર, તો ભાઈ તમે કૂવો
હમ હમ
રાખ્યો છે.
રાખ્યો છે તો પછી આ ભાઈને કે તું કૂવામાં પાણી કાઢી લે,
ઓહો આ તમે જે કરો મુખી બાપા હું તૈયાર છું.
બરોબર ભાઈ?
હમ હમ આ કૂવો પાણી કાઢી છે મેં.
તમે કૂવામાં પાણી કાઢી લે તો પછી ભાડું આપી દો,
જો મેં કોઈ હા વ્યવહાર જે કે મુખી
બરોબર
બરોબર બરોબર.
બાપા
આ
છે ભાઈ?
હો.
હલવા.
કહી દે મારા.
બરોબર છે હો.
એમ
હા હા
તે ન્યાયથી બોલ્યા મુખી.
તાણે યાર
એ પાણી કાઢી લી અને કાઢી નાખે તો ભાડું આપી દે.
હા, ભાડું આપી દે.
ભારું આલો મને, હું કૂવો તો મારો કા
બરોબર બરોબર.
કૂવો તો ઓનો જ,
હમ
અસલ ન્યા કર્યો
તો
ન્યાય બરોબર બેઠો ને તમને.
મુખી બાપા, કમ્પ્લીટ ના
ભાડું ઓન આલવું પડે.
બરોબર.
લાખ રૂપિયા ન્યા કર્યો મુખી બાપા, તમારો આભાર માનું છું હું.
હા, તાણે
અરે મન તો મારા ભત્રીજો પેલા ભાઈ બે લડવાના વખમ આયા અને જોખમ કઈ નાખી મૂકે તે લડાવો નહીં, એ તો કોઈક હારો ગોડો કોઈ હોય માણસ કોઈ તમારે લડાઈ ના મારે.
ના લડવાની નહીં.
હા તો હેડો, આપણે મોડું થાય, હેડો.
હા
બરોબર.
હા કાકા,
હોભર્યું કાકા તમે શું કીધું?
વાપર્યું વાપર્યું વાપર્યું.
ભાઈ, તમે કૂવો કરો કે કરો, ભાડું તમે ભાડું આપી દો ને કૂવામાં પાણી કાઢી લ્યો, ત્રીસ
આ મુખીનો ન્યાય કદી ખોટો હોતો નહીં પાછો.
બરાબર
હજાર રૂપિયા ઓને આપી દો ભાઈ, બરોબર છે?
બરાબર.
બરોબર, રાઈટ. ના મુખી બાપા, તમે કયો એમાં સહેજે તલપાળ, અમે પાછો બોલ્યા સહેજે, અમે ના બોલીએ.
હા હા, એમ સારું.
મુખી બાપા ન્યા વાળા છે,
તાણ તો અમે અમે
મુખિયા ગોડો છે,
ના હોય ગોડા ન્યા છે, કૂવો મારો પોણી
લડાતા નહીં ભાઈ.
ગોડો છે ગાને
તમારું.
ના મંજૂર છે?
મંજૂર છે તો મંજૂર છે. તમ તમે તે મુખી ન્યા કર્યો.
હા, તો પાણી કાઢવું હોય તો કાઢી લ્યો, નકર ભાડું આપી દો.
ના વ્યવહાર મુખી બાપાનો
આ હા
વ્યવહાર છે ભાઈ?
વ્યવહાર છે.
હા, અમારા ભાઈને પૂછે ને,
જોર વ્યવહાર.
હાર ભાઈ, હાર હારું.
અમારા ભાઈને પૂછે ખબર પડે. હા બરાબર બરાબર આ કર્યું.
જો મુખી બાપાએ વ્યવહાર કર્યો કે બરોબર, અમે તો ઓછા થઈ ગયા તા મારા હગુએ નહીં થાય કોઈ નહીં.
હમ બરાબર.
કહેતો કે તમે પોણી કાઢી લ્યો, કહેતો મને મોટર ચાલુ કરવા દો.
હમ આમાં મેં હલવાના જ હાલ તો
બરોબર, આમ કુવાનો ભાગીદાર હું થઈ જ ગયો.
થઈ ગયા તો તો હા
બરોબર કે કે તો પોણી કાઢવા જો એ પોણીનું ભાડું આપી દો મને,
એ નુકસાન પડે પાછા.
એ તમારે જોવાનું.
હમ હા હા, માલિક પર મારા ભાઈને પૈસા ખબર પડે બધું.
માલિક તો હું બન્યો કે એ તમારે તમારા ભાઈને પૂછો તો ના પૂછો તો પૂછજો, ના પૂછો ને તો એ અમારે કોઈ લેવા દેવા નહીં.
હમ
અમારે તો જો તો કુવામાં ભાગ થઈ ગયો થઈ ગયો ને થઈ ગયો. કે તો પોણી કાઢી લ્યો, કે તો ભાડું આપી દો
બરાબર. અમે આયા ને તે જીત્યા અને આજથી આ બેનો ભાગ હંપીને બે ખાવું બીજું કઈ તારામાં.
ભાગ. હા એમ બરોબર.
હા તમે તો આ બધાને કઈ લેજો,
પોણી તમારો કૂવો મારો, કશો વાંધો નહીં. તે તમે સારું કરજો કે સારું કરવું હોય એક.
બહુ વાંધો નહીં. હા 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 હા.
હાર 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 હો હાર.
અરે રામ.
આમાં આ આયા એ હારું થયું મુખી બાપાએ ન્યા કર્યો. અને આમ તો ન્યા કાયદેસર માગ જ ગોડાને ખબર પડે કૂવો આલ્યો કે આલ્યો. હા, આ તો પોણીનો ભાગ લેવા આવ્યા છે બે. મારા આગળ કદી જીવનમાં કોઈ બાર બાર ઘઉંની પંથમાં હજી કોઈ આવ્યો નહીં કે આવી હક કે છેતરી હક મને. હું કૂવો રાખ્યો, કૂવો રાખી જ દીધો. તો મુખી બાપાએ કીધું કે ભાઈ તારું પાણી કાઢી લે, કે તો ભાડું આપી દે. વ્યવહારિક બોલ્યા, કૂવાનો માલિક થઈ ગયો, હગુએ થઈ જશે, ભત્રીજાનું જોવા આવશે કે આ કૂવો રહ્યો ને બોટર રહી સેવા લમણા વાગ્યું યુવાન પછી જતા રહ્યા કે ભાગ એમ છતાં ને આ કાકાની કો કમાલને હજી ઓળખી જ નહીં હોય.
I like you. I like you.
હા, મારું બ્રહ્માણી ગ્રુપ સુરજપુરા.